નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા શહેરના જે લોકોને ગયા વર્ષે આવેલા પુર માટે જાહેર કરેલ સહાય ન મળી હોય તેવા લોકોને તત્કાલિક સહાય આપવામાં આવે તે માટે એઆઈસીસી સેક્રેટરી અને મધ્ય ગુજરાતના પ્રભારી શ્રી રામકિશન ઓઝાજીની આગેવાનીમાં વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કે ભાઈ, આમને પૈસા મળવા જોઈએ કે નહીં, એમને ઘર વખરીનું સામાનના પૈસા મળવા જોઈએ કે નહીં? તમે વિચાર કરો, એક મધ્યમ વર્ગના પરિવારના જો બધું જતું રહે ને એના પર શું વીતે છે એ આપને ખબર હશે.
आप भी मध्यम परिवार से आए होंगे, पढ़ लिख के आगे आए तो आपको पता है।
આજે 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 આટલી દૂરથી તો અમે લોકો લઈને આવ્યા, બાકી બચારા ઘરમાંથી બહાર જ ના નીકળે. આપણે એવું વિચારીએ કે કોણ હવે મુવો લડે, એક વર્ષ થઈ ગયા, પણ મુવાની અંદર તમે અહીંયા બેઠેલા લોકો શું કરે છે? મારું કહેવાનો ભાવાર્થ આપ સમજ્યા કે માણસ આશા લગાવીને બેઠો હોય, સરકારના વાયદા ઉપર બેઠી હોય અને સરકાર પૈસા ના આપે. હવે સવાલ આવે છે કે અમે આટલા મોડા આયા, પણ અમે ચાર
લો માસી પકડો, માસી પકડો.
પકડો, માસી પકડો,
આનું તાત્કાલિક અમને રિઝલ્ટ મળશે એવી આશા રાખીએ છીએ. પછી અન્યથા અમારે આંદોલન કરવાની આંદોલન કરવાની ફરજ પડશે.
બંને પકડ.